તમારા માટે લઈને આવ્યો છું ફાર્મિક્સ ઇન્ડિયન ન્યુટ્રીમેક્સ, જે લિક્વિડ છે અને કેમિકલ ફ્રી છે હાવ, અને જ્યાં દરિયામાંથી તેને ખનિજ તત્વો દ્વારા એનું સંશોધન કરીને લાવવામાં આવ્યું છે અને એની ઓફિસ છે સુરતમાં આવેલી છે. તમે ગાયને, ભેંસને કોળમાં કે ભૂસામાં નાખીને દિવસમાં એકવાર 100 ml ખવડાવો તો 20 દિવસની અંદર તમારે આનું 100% રિઝલ્ટ આવશે દૂધમાં.
આપણે new Bajrang agro and machinery, Vinchhiya, જૂનું બસ સ્ટેન્ડમાં મળી જશે આ પ્રોડક્ટ.
હાલો મિત્રો, કેમ છે? હું છું તમારો દોસ્ત ચૌહાણ રાકેશ અને હું અત્યારે તમારા માટે લઈને આવી ગયો એક સારામાં સારી ખુશ ખબર. તો હું તમે ગાય કે ભેંસના દૂધથી ઘટાડાથી આમ પરેશાન છો, તમારે ફેટ નથી આવતા, દૂધ જાજુ નથી આવતું, તો ચાલો હું તમારા માટે લઈને આવી ગયો છું એક નવી પ્રોડક્ટ. તમારા માટે લઈને આવ્યો છું ફાર્મિક્સ ઇન્ડિયન ન્યુટ્રીમેક્સ, જે લિક્વિડ છે અને કેમિકલ ફ્રી છે હાવ, અને જ્યાં દરિયામાંથી તેને ખનિજ તત્વો દ્વારા એનું સંશોધન કરીને લાવવામાં આવ્યું છે અને એની ઓફિસ છે સુરતમાં આવેલી છે. અને તમે આ ગાય કે ભેંસને તમારું દૂધ જે ઘટતું હોય તો એ વધારો થાય છે, પેટમાં પણ વધારો થાય છે. અને આ ઢાંકણું છે, જો આપણે પી જઈએ તો આપણા હાથ પગ કે કોઈ જાતનું આપણને નુકસાન નથી થતું, તો ગાયને શું થવાનું છે? આ ઓર્ગોનિક છે, જે તમે લ્યો, પોતાની ગાયને કરો તો 20 દિવસની અંદર તમારો આ દૂધમાં વધારો થાય છે. અને દિવસમાં એકવાર 100 ml એને પાવામાં આવે છે, કે જે કઈ રીતે પાવું તો જે આપણે ખાણ આવે કે ભૂસો આવે એની અંદર નાખીને જ તે પાઈ દેવાનું. અને જો આ પ્રોડક્ટ તમારે લેવી હોય તો વિછિયાની અંદર અત્યારે આ પ્રોડક્ટ તમને મળશે. આવી ગયો છું ફાર્મિક્સ ઇન્ડિયન ન્યુટ્રીમેક્સ ઓર્ગોનિક કેટલ, જે લિક્વિડ પ્રોડક્ટ છે, જે ગાય અને ભેંસને ભૂસામાં કે આપણે ખાણમાં નાખીને ખવડાવવામાં આવે છે અને એને 20 દિવસની અંદર એમાં આનું રિઝલ્ટ આવે છે. અને આને આપણે તમારે દૂધમાં 2થી 3 લીટરનો વધારો પણ થાય છે, ફેટમાં પણ વધારો થાય છે. અને આને દિવસમાં 100 ml એકવાર ભૂસામાં ગમે એમાં નાખીને ખવડાવી દેવામાં આવે છે. અને આ પ્રોડક્ટ તમારે લેવી હોય તો આ પ્રોડક્ટ વિછિયાની અંદર આ ભાઈની દુકાને મળશે. એડ્રેસ
આપણે new Bajrang agro and machinery, Vinchhiya, જૂનું બસ સ્ટેન્ડમાં મળી જશે આ પ્રોડક્ટ. નાના નાની.